અમારા સૌ વતી તમને બધાને જય શ્રી કૃષ્ણ. અવનવા ભજન જોવા માટે લાઈક કરો, શેર કરો અને ઉજાલા ગોપી મંડળ ચેનલને સબસ્ક્રાઇબ કરો. કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના,
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવી મજાની આંખ દીધી છે,
કેવી મજાની આંખ દીધી છે.
દર્શન કરાવે દિન રાત રમકડા માટીના.
દર્શન કરાવે દિન રાત રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના,
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા મજાના કાન દીધા છે,
કેવા મજાના કાન દીધા છે.
કાનની અંદર પડદા મૂક્યા છે,
કાનની અંદર પડદા મૂક્યા છે.
ભજન સંભળાવે દિન રાત રમકડા માટીના.
ભજન સંભળાવે દિન રાત રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના,
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવું મજાનું મુખ દીધું છે,
કેવું મજાનું મુખ દીધું છે.
મુખની અંદર જીભડી મૂકી છે,
મુખની અંદર જીભડી મૂકી છે.
સત્સંગ કરાવે દિન રાત રમકડા માટીના.
સત્સંગ કરાવે દિન રાત રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના,
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા મજાના હાથ દીધા છે.
કેવા મજાના હાથ દીધા છે.
હાથની અંદર હથેળી મૂકી છે.
હાથની અંદર હથેળી મૂકી છે.
દાન કરાવે દિન રાત રમકડા માટીના.
દાન કરાવે દિન રાત રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા મજાના પગ દીધા છે.
કેવા મજાના પગ દીધા છે.
પગની અંદર પાનીઓ મૂકી છે.
પગની અંદર પેનીઓ મૂકી છે.
જાત્રા કરાવે દિન રાત રમકડા માટીના.
જાત્રા કરાવે દિને રાત રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવું મજાનું શરીર દીધું છે.
કેવું મજાનું શરીર દીધું છે.
શરીરની અંદર હૃદય મૂક્યું છે.
શરીરની અંદર હૃદય મૂક્યું છે.
શ્વાસ ચલાવે દિન રાત રમકડા માટીના.
શ્વાસ ચલાવે દિન રાત રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
રમકડા માટીના.
રમકડા માટીના.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.